જય માતાજી, જય જીનામ. જુઓ, આજે મોરબી એટલે કે વાવડી ગામની બાજુમાં સમજુબા સ્કૂલ પાસે ચંદુભાઈ મુંજારિયાને ત્યાં માતાજીનો માંડવો છે. ત્યાં અમારા ભાવિલા બધા ભક્તો સાથે મા ભગવતીઓને લઈ અને પહોંચી ગયા છે. તો મા ભગવતીના સામૈયા કરવા માટે ચંદુભાઈ અને એમનું સહપરિવાર આપણી સમક્ષ ધીમે ધીમે આવી રહ્યા છે. તો આપણે આગળ હું તમને માતાજીના માંડવાના ટોટલ દર્શન કરાવીશ. જય માતાજી, જય જીનામ. જો આ અમારા મામા છે, મા ભગવતીના બાનાધારી. જય માતા. કોણ ઉતાર? અમારા મામા ઉતાર. જય માતાજી. અમારા માથકથી પરમ મિત્ર ભરતભાઈ એવી લહેર કરાવે છે આમ જો. જય માતા. એ હવે ગુફામાં થાય. બાબા, આ બાજુ આવી જાઓ. હા, ત્યાંથી ચલાવો.
ખમા મળે.
આમ જો ભાઈ, હવે આમ ફેરવી નાખો ને. ફેરવો હવે, એટલે આપણું આમ આવી જાય.
ભલાયો.
હા મમ્મા, એ એને આવડે તો બાંધતા આવડે ભાઈ.
હા, એ જ બાંધે.
હે, નકર તો આ વીટી નહીં દે, બાંધતો છે તો બાંધે છે ખરા.
બંધ કરી દીકરો જવાનમાં મારા છ પાન લેતો.
એ મારી અમે લાવ્યા છે દૂધડીની જોડ, એ મારી અમે લાવ્યા. એ ડાળે ડાળે ઝુલાવું પારણા, એમાં હી કે મારે ખેતરના નેરો બા.
નોતા હાલતી જાય નોતા એનો છેડો ઝાલ્યો માં. એ માતા કોઈ નાગણીને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તરણેણું માગલે રાજા.
મારી માતાના મન મારે દેવ ભવાની નો ભવાની નો અન માનતાયું આવે ને પણ ભવના દુખડા લકે મારી ભવાની તું ભાંગતી તું ભાંગતી. એ દુનિયાની માલપા મારા ભવાની જેવો ધણી હોય અને નવખંડ ધરતીની માથે આજ અમારે ચંદુભાઈ મુંજારિયા એને જો માતાજીનો મા મોમાઈનો માંડવો રોપ્યો હોય અને એના ભલા માણા એના યજમાન આજ આમ જો મારી ભવાની જેવો ધણી હોય અને એકદાન મને ભવાનીને ટપોરો કરો અને ભલા માણા અડધું વેણ બોલે અને જો આખું વેણ પૂરું ન કરી દે ને તો તું તારી ભવાની નો કહેવાય, ભવાની નો કહેવાય.
કરી દે પૂરા માપ મારી યાદ સોયમાં. આય ભવાની વારા વાલા મોજ મારે રહીએ. એક તારી સોવટલો માતાજી તારો
મારી વેરાય વેરાય માં હવે ભલે હે માં, દુનિયાની માલમાં મારી વેરાય જેવો ધણી હોય અને કદાચ ના જાવ, મને વેરાય નું નામ લઈને હાલ્યા જાવ અને ભલા માણસ જો કડવો કાંટો વાગવા દો ને તો તો હું તારી વેરાય નો કવા, વેરાય નો કવા.
મારી વેરા મારી ઓછી મુડીઓનો મારી ભાગ્ય મારી વેરાય મારી વધતી નહીં. મારી કાકા ખોટા મારી કદમ ખોટા પણ તારે મારી જોગ માયા મારી વેરાય મારી ખૂટાનો દાળ હોય ના. પણ બાપ કદાચ ઝારખંડ ધરતીની મારી પાસે આજ મને વેરાયને એકવાર ટપોરો મારી જા બાપ. હે અને બેટા જો મરી ગયેલા જો મળતા તો ઉભા એક દિન સમય નો કરું જેવી પણ વેરાયને ખાધેલા કોરી હરામ.
મારી ખોટી માં ચામુંડા જતી ઊંડો અરે રે મારી હરવો ડુંગર હોડ કરી કે હોદીનમાં ચામુંડા હુંડલ મેલ હરવો ડુંગર હોડ કરી ઈ પગ પતાર માતું મેલ સમાન એવું વિકરાળ રૂપ ધારણ કરી. હે મા ચામુંડા, કે જેના કુળની માલપા મારી ચામુંડ ગુજાતી હોય, પણ દુનિયાના ચાર છેડાની માલપા હેલા જાવ ભલા મળા હે. અને જો કડવો કાંટો વાગવા દઉં ને તો તો દુનિયાની માલપા આજ હું તારી ચામુંડ નો કહેવાય, ચામુંડ નો કહેવાય.
મારી મોગલ નો તરવાળો ગાયો, મારી માની રાયો
મારો મોગલ નો તરવાળો આયુ, મારી મોગલ નો તરવાળો. કેતલ તમારી તો ને ખીચડી પણ દાડે દાડે નો ગુણાવું જન પારણા
હેમાં
એ એમાં ઈસે મારે કેતલ નાને રૂંગા નાને રૂંગા.
ભલે મારો ધરતીનો વાર ચલો આવે, પણ રૂવે બાબે. અરે બાપ માતા તોરી નાગણી રે રે રે. હે પિતા અરે બાપ પિતા તારા શંકર દેવા દે રે રે રે.
હાલો, એક બહેનોને ખાસ નમ્ર વિનંતી, બહેનો કોઈ પ્રસાદ લેવા ન જાય, બહેનો કોઈ માતાજીનો પ્રસાદ લેવા ન જાય. હજી ભાઈઓ અહીંયા બેઠા છે ઘણા.
નવકુળ નાગણો ભાણે.
અરે બાપ જાવું અમદાવાદ શહેરમાં, એ આ તો રાજારામને હવે માળવા રે રે.
મારી હુતી હુતી ને ચામુંડા ને કે મારી જતી હુંડણ મેં હુતી ને માર્યો ચામુંડા જતી હુંડણ મેં હુંડણ મેં અને હળવો ડુંગર જેને હોડ કરી હોડ કરી પલ પગ જા પગ જાન પધાર માં તું મેર સમાન. એવું વિકરાળ રૂપ ધારણ કરી મારી ચોટીલા મુંદરની ને દેવ ચામુંડા ને દેવ ચામુંડા.
ભલે દેવી ભલે.
મારી વસતી મારી છેતરી ઉડણ થાતી. ભલો ભલો મારા નિર્ધનિયા માળાનું મારી ચામુંડા નાનો. એ મારા વાલા, એ મારા વાલા ના વિહામા વિહામા વિહામા, એ મારા વાલા વિહામા જામો.
આપી હવે તુની માળા માળા માળા. આ મેરની મોત એ મારા વાલા વિહામા.
રામજીભાઈ પેથાણી બસો રૂપિયા આપી માં ભગવતીનું માંડવો દાન માં ભગવતી જાજો આપે. હરેશભાઈ નાજાભાઈ કમાણી પાંચસો રૂપિયા આપી અમારે ચંદુભાઈને પાઘડી પહેરાવે. મનસુખભાઈ મનસુખભાઈ નાથુભાઈ મિયાત્રા પાંચસો રૂપિયા આપી અમારે ચંદુભાઈને પાઘડી પહેરાવે. મનસુખભાઈ નાથુભાઈ મિયાત્રા.